જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. બે દિવસથી માર્કેટની અંદર એક સુસ્ત માર્કેટ કે ટ્રમ્પના સ્ટેટમેન્ટ ઉપર રિએક્શન આપતું જોવા મળતું હતું, પણ છેલ્લા બે ત્રણ દિવસથી કે વાત કરશો તો ઘણા સમયથી પણ મોટાભાગની તેજી છે એ આપણને સોના ચાંદીની અંદર જોવા મળી રહી છે કે અત્યારે દરેક વ્યક્તિની નજર સોના ચાંદીની આગ ઝરતી તેજી ઉપર રહેલી છે. એવી તેજી કે જ્યારે માર્કેટની અંદર સોનું ચાંદી લેવા જવું હોય તો એક અલગ અલગ ભાવ આપણને વધારે પડતા જોવા મળતા હોય અને એવા સમયે જ્યારે આગ ઝરતી તેજી હોય અને સાથે આવનારા સમયમાં મોટો તહેવાર દિવાળી જેવો આવતો હોય, ધનતેરસની ખરીદી સોના ચાંદીની થવાની હોય અને સાથે લગ્ન સિઝનનો પણ માહોલ આવનારા સમયમાં જોવા મળવાનો છે, તો દરેકને વ્યક્તિને સોનાની ખરીદી કરવી હોય તો એવા સમયે જ્યારે આગ ઝરતી તેજી જોવા મળતી હોય તો માર્કેટની અંદર આ સમયે સોના ચાંદી ઉપર ખરીદી કરવી કે હજુ શું આવનારા સમયની અંદર કેવી ડિમાન્ડ જોવા મળી શકે, કે માર્કેટની અંદર ગ્લોબલી અત્યારે કેવી પરિસ્થિતિ છે અને આપણા માર્કેટની અંદર ઈટીએફની અંદર કેવી પરિસ્થિતિ છે. અને સાથે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું એલજી ઇલેક્ટ્રોનિક્સનો આઈપીઓ આજે માર્કેટની અંદર લિસ્ટ થવાનો છે, તો આ આઈપીઓનું કેવું પ્રીમિયમ સાથે લિસ્ટિંગ થઈ શકે એક અનુમાન આપણે કરી શકીએ અને સાથે એની સાથે કયા શેરની અંદર પણ તેજી થઈ શકે. બીજી વસ્તુ, ક્વાર્ટર ટુના રિઝલ્ટનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ કંપનીઓ પોતાના રિઝલ્ટ રજૂ કરી રહ્યા છે, તો માર્કેટની અંદર અત્યારે કઈ કંપનીઓ આજના દિવસે પણ રિઝલ્ટ રજૂ કરશે અને ગઈકાલે કઈ કંપનીઓના રિઝલ્ટ આવ્યા છે તો એનું રિએક્શન કેવું માર્કેટની ઉપર રહેશે, એ કઈ કઈ કંપનીઓ છે એના વિશે વાત. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરશો gujarati investor ચેનલની અંદર, વિડીયોને અંત સુધી જુઓ. જો વિડીયોથી કંઈ તમને માહિતી મળતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયોને લાઇક આપી શકો છો. તો મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો એક મુખ્ય પોઈન્ટ ઉપર કે સોના ચાંદીની તેજી કે ઓલ ઓવર જોશો તો છેલ્લા એક વર્ષથી પણ સોના ચાંદીની અંદર આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. જ્યારે જ્યારે નીચે આવેલો છે ત્યારે આ સોનું અને ચાંદીની અંદર ઉપરના ભાવ જોવા મળી રહ્યા છે. એક વસ્તુ વિચારવા જેવી છે કે સોના ચાંદીની તેજી ક્યારે જોવા મળે? એક વસ્તુ મિત્રો ખાસી એવી યાદ રાખો કે જ્યારે માર્કેટની અંદર કોઈ પણ પ્રકારની અનસર્ટિનિટી જોવા મળે કે અનસર્ટિનિટીનો માહોલ ક્યારે ક્લિયરિટી તમને જોવા મળી શકે એનું નક્કી નથી. અને સાથે બીજી વસ્તુ કે જ્યારે માર્કેટની અંદર સારી એવી તેજી આવ્યા પછી જો મંદીનો માહોલ થોડો પણ જોવા મળતો હોય ત્યારે આનો આ જ પૈસો છે એ સેફ સાઈડ એક સોના ચાંદીની અંદર ઇન્વેસ્ટમેન્ટ થતો હોય છે. હાલની દ્રષ્ટિએ અત્યારે એ જ વસ્તુ આપણને જોવા મળી રહી છે કે ટ્રમ્પ દ્વારા અલગ અલગ પ્રકારના સ્ટેટમેન્ટ અને સાથે ટેરિફનો માહોલ, ત્યારે એક અનસર્ટિનિટીનો માહોલ જોવા મળતો હોય ત્યારે આ જ પૈસો છે એ આપણને સેફ સાઈડ સોના ચાંદીમાં રોકાતો હોય એવો દેખાય છે. હવે હાલની પરિસ્થિતિ એ જોઈએ તો સોના ચાંદીની અંદર તેજીનો માહોલ છે, તો એની સાથે આપણા માર્કેટમાં ધ્યાનમાં લઈને આપણે શું એક ડિજિટલી રૂપે ઈટીએફ પણ ખરીદતા હોય છે. તો ઈટીએફ એટલે આ વસ્તુ શું છે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે કે જે એક સ્ટોકના કોઈ ઇન્ડેક્સના ઉપર આપણે ઈટીએફ કે સેક્ટર વાઇઝ આપણે ઈટીએફ ખરીદતા હોય છે. આ સિવાય બીજા કોઈ કોમોડિટી માર્કેટના કે બોન્ડના પણ ઈટીએફ ખરીદતા હોય છે. આ ઈટીએફની અંદર સારામાં સારી તેજી, એટલે એક આગ ઝરતી તેજી, એટલી બધી ડિમાન્ડ જોવા મળી રહી છે કે સિલ્વરનો જે પણ ભાવ અત્યારે ચાંદીનો જોવા મળી રહ્યો છે એના કરતાં પણ ઈટીએફનો ભાવ છે એ હાઈએસ્ટ લેવલ ઉપર જોવા મળી રહ્યો છે. એટલે કે એક વસ્તુ કમ્પેર કરશું મિત્રો, તો ઓગસ્ટ બે હજાર બાવીસની અંદર ચાંદીનો ભાવ એક લાખ અગિયાર હજાર રૂપિયા જોવા મળતો હતો. આજની તારીખે ચૌદ ઓગસ્ટ, હું જ્યારે મોર્નિંગમાં વીડિયો બનાવી રહ્યો છું ત્યારે આ ચાંદીનો ભાવ એક લાખ પંચાવન હજારની આસપાસ ખુલે એવું આપણને જોવા મળી રહ્યું છે. એટલે ઓલ ઓવર જોશો તો બાવીસ ઓગસ્ટથી લઈને ચૌદ ઓગસ્ટ સુધી, ચૌદ સપ્ટેમ્બર આ આજના દિવસ સુધીમાં તો આડત્રીસ ટકાનો આ ભાવથી આપણને જમ્પ જોવા મળ્યો છે. બીજું કે આની આ જ વસ્તુ કમ્પેરમાં ઈટીએફ સાથે કમ્પેર કરીશું મિત્રો, તો ઈટીએફની અંદર એની આસપાસનો જમ્પ જોવા મળવો જ જોઈએ, પણ એની જગ્યાએ એની અંદર તેજી અઠ્ઠાવન ટકા જેટલી જોવા મળી રહી છે. એટલે આડત્રીસ ટકા અને અઠ્ઠાવન ટકા આ બંને અંદર સારો એવો ડિફરન્સ જોવા મળી રહ્યો છે. આ બંને જે ફેરફાર છે એ આજે નહીં તો કાલે એ ઈટીએફ, જે ઈટીએફ સિલ્વર ઈટીએફ છે એની અંદર એ એડજસ્ટ થતો જોવા મળે. અલગ અલગ કંપનીઓના, નિપોનના અલગ અલગ, ટાટાના, એમ અલગ અલગ ઈટીએફ છે. આ તમામ ઈટીએફની અંદર સારી એવી તેજી જોવા મળી છે, કારણ કે ફિઝિકલી અત્યારે કોઈ પણ માર્કેટની અંદર સિલ્વર લેવા જશે તો અલગ અલગ ભાવ અને ટ્રેડ જે માર્કેટ ભાવ છે એની કરતાં પણ ઉપરનો ભાવ દેવા માટે પબ્લિક અત્યારે તૈયાર છે. હાલની દ્રષ્ટિએ જોશો તો આ એક વસ્તુ અત્યારે જે બની રહી છે એ ઓલરેડી ફોરેનર કન્ટ્રીની અંદર આ જ રીતની ડિમાન્ડ જોવા મળી રહી છે કે હાઈએસ્ટ લેવલની જેવી ડિમાન્ડ જોવા મળી રહી છે. ત્યારે બીજી વસ્તુ એક મિત્રો ધ્યાન રાખો કે બે હજાર અગિયારની અંદર જ્યારે ચાંદીની અંદર પચાસ ડોલર ઉપરનો ભાવ જોવા મળ્યો હતો, ત્યારે પણ આ ચાંદી છે એ સારી એવી નીચે આવી રહી છે. એક માર્કેટમાં એક બીજું એક પણ માર્કેટની અંદર જોવા મળ્યું છે કે આજે બે હજાર અગિયારનો પચાસ ડોલરનો ભાવ હતો એની ઉપર અત્યારે ચાંદીનો ભાવ ત્રેપન ડોલરની આસપાસ જોવા મળી રહ્યો છે. કહેવાનો અર્થ એ છે મારો કે બે હજાર અગિયારની અંદર જે પણ ડોલરનો ભાવ પચાસ ડોલર ચાંદીનો ભાવ જોવા મળતો હતો, ચાંદીનો ભાવ જોવા મળતો હતો, એ અત્યારે ડાઉન થઈને ચાર ડોલર સુધી જોવા મળ્યો હતો. તો શું ફરી આવું પ્રોફિટ બુકિંગ આવશે? પણ એક સાઈડ એ પણ વિચારો મિત્રો કે ચાંદીની અંદર અત્યારે જે તેજી જોવા મળી રહી છે એની પાછળનું કારણ એક મોટું એ છે કે ચાંદીની અંદર કે જે ડિમાન્ડ છે એની એ ખાલી એક સિઝનેબલ વસ્તુને ધ્યાનમાં લઈને નથી, પણ આનો જે ઉપયોગ છે ઈવી ક્ષેત્રે, એઆઈ ક્ષેત્રે અને સાથે સોલાર ક્ષેત્રે પણ સારી એવી ડિમાન્ડ જોવા મળી છે કે એની સાથે કમ્પેર કરશો મિત્રો તો આ સેમિકન્ડક્ટર, એઆઈ અને ઈવીના ક્ષેત્રે જે પણ ડિમાન્ડ જોવા મળી રહી છે એક પાછળની તેજી એનું એક પણ છે. આ સાથે જો સોના ચાંદીની આગજતી તેજી હોય તો આવનારા સમયની અંદર જો તમે ખરીદવા માંગતા હોય તો એક સારી એવી ડીપની રાહ જોજો. અને એક વસ્તુ મિત્રો વિચારજો કે સોનું, ચાંદી કે ઇક્વિટી પસંદ કરવી તો આમાંથી સસ્તી વસ્તુ આપણને ઇક્વિટી મળી રહી છે, તો એના પ્રમાણમાં થોડો એવો ભાગ પોર્ટફોલિયોની અંદર આપણે સોના ચાંદીને આપી શકીએ. પણ બીજી વસ્તુ એક એ પણ વિચારજો કે આવનારા સમયની અંદર તેજીનો માહોલ કયા ક્ષેત્રની અંદર કેટલો રહી શકે એને પણ ધ્યાનમાં લઈને આપણે રોકાણ કરી શકીએ. નેક્સ્ટ વસ્તુ વાત કરીએ કે સોના ચાંદીની અંદર સારી એવી તેજી હોય તો કયા ક્ષેત્રને, કયા સેક્ટરને, સ્ટોકને સારો એવો ફાયદો મળે? તો ચાંદીની અંદર સારી એવી તેજી છે તો હિન્દુસ્તાન ઝીંક કે જેને તમે સારો એવો ધ્યાનમાં રાખી શકો. આ સિવાય ગોલ્ડ ઉપર તો આપણે ઘણી વખત વાત કરીએ છીએ, મણપ્પુરમ ફાઇનાન્સ, મુથુટ ફાઇનાન્સ, આ ફાઇનાન્સ ક્ષેત્રે કામ કરતી કંપનીઓને સારો એવો ફાયદો થઈ શકે. હવે નેક્સ્ટ પોઈન્ટ ઉપર આવીએ તો મિત્રો, એલજી ઇલેક્ટ્રોનિક્સનો આજે માર્કેટની અંદર આઈપીઓ લિસ્ટિંગ થવાની છે. સારામાં સારી બ્રાન્ડેડ વસ્તુ કહી શકીએ કે જે ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રની અંદર સારું એવું ઇન્ડિયાની અંદર ઘણા વર્ષોથી નામ છે, ત્યારે આ લિસ્ટિંગ છે. અંદાજિત આપણે કહી શકીએ તો સોળસોથી સત્તરસોના ભાવની વચ્ચે આ માર્કેટની અંદર લિસ્ટ થઈ શકે. તો એક વસ્તુ ધ્યાન રાખજો કે સારી એવો આઈપીઓ જો તમને લાગ્યો તો લાંબા ગાળા માટે એક સારું એવું રિટર્ન આપી શકે એવી કંપની છે કે પોતે એના કંપની સાથે જ કરશો કે આજના દિવસે એની સાથે જો એલજીનો આઈપીઓ લિસ્ટિંગ થતો હોય તો વર્લપુલ, વોલ્ટાસ જેવી, હેવલ્સ જેવી કંપનીઓની અંદર કેવો જમ્પ આપણને જોવા મળે છે કે કારણ કે ઈએમએક્સ ક્ષેત્ર કે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રની આ કંપનીઓ છે. તો સારો વીડિયો થોડોક લાંબો થઈ ગયો છે, તો આગળના બીજા પોઈન્ટ ઉપર આવ્યું તો ક્વાર્ટર ટુના રિઝલ્ટ આપણને જોવા મળી રહ્યા છે. તો આજના દિવસે એચસીએલ ટેક અને સાથે આનંદ રાઠી બંને કંપનીના નંબર એટલા તોડફોડ તો નથી પણ એક સારા કહી શકીએ એવા નંબર આપણને જોવા મળ્યા છે. તો આજના દિવસે આનંદ રાઠી અને એચસીએલ ટેકનું આપણને રિએક્શન કેવું રહે છે ક્વાર્ટર ટુનું એ જોવાનું છે. અને સાથે આવતીકાલે એટલે આજે માર્કેટ ક્લોઝ થયા પછી કઈ કઈ કંપનીઓના રિઝલ્ટ જોવા મળવાના છે, તો એના અંદર ઈરડા તો ફાઇનાન્સ ક્ષેત્રે, સોલાર ક્ષેત્રે ફાઇનાન્સ પૂરું પાડતી, રિન્યુએબલ ક્ષેત્રે ફાઇનાન્સ પૂરું પાડતી કંપની ઈરડા, સાથે પર્સિસ્ટન્ટ સિસ્ટમ IT ક્ષેત્રની કંપની ટેક મહિન્દ્રા. ખાસ એવું નજર રાખજો. એક બીજી બીજી વસ્તુ વાત કરું કે એચસીએલ ટેકનું જો પોઝિટિવ માર્કેટ એને રિએક્શન આપે તો સાથે ઇન્ફોસિસ, ટેક મહિન્દ્રા અને પર્સિસ્ટન્ટ સિસ્ટમ સાથે કોફોર્જ કે આ બધી કંપનીઓના IT ક્ષેત્રની કંપનીઓની અંદર રિએક્શન કેટલું પોઝિટિવ રહે છે. કારણ કે જો એચસીએલ ટેકના સારા રિઝલ્ટ આવતા હોય એવું માનતા માર્કેટ માની રહ્યું હોય કે આ પોઝિટિવ છે અને એની કોમેન્ટ્રી પણ પોઝિટિવ છે, તો પર્સિસ્ટન્ટ સિસ્ટમ, ટેક મહિન્દ્રા, કોફોર્જ અને સાથે જે કાંઈ IT ક્ષેત્રની કંપનીઓ છે એમાં તેજી આજના દિવસે બની શકે. આજના દિવસે ઈરડાની વાત થઈ, આ સિવાય સાઇન્ટ ડીએલએમ અને મહારાષ્ટ્ર બેંક કે આ તમામ કંપનીઓની ઉપર આજે મિત્રો નજર રાખજો કે કારણ કે આ એક આ માર્કેટ ક્લોઝ થયા પછી પણ એમના રિઝલ્ટ આવી શકે અને ચાલુ માર્કેટની અંદર પણ આવી શકે. તો આ બધી કંપનીઓ પર સારી એવી નજર રાખજો. અને સોના ચાંદીની તેજીની અંદર જો તમે મિત્રો વિચારતા હોય લાંબા ગાળા માટે, તો એક ઇન્વેસ્ટમેન્ટ કરવા લાયક એક અસેટ છે. અને હાલની દ્રષ્ટિએ એટલી બધી તેજી છે તો એટલા મોટા પ્રમાણની અંદર ખરીદી કરવી ડિલિવરી ઈટીએફની અંદર જરૂરી નથી. એક સારી એવી ડીપ તમને મળે તો આને ધ્યાનમાં રાખી શકાય. મારા તરફથી કોઈ પણ ખરીદવા કે વેચવાનો એક ભલામણ સમજવી નહીં. તમારું જે કાંઈ ઇન્વેસ્ટમેન્ટ થાય છે એ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ મુજબ જ ચાલજો. એન્ડ સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.